લોકપ્રિય આદિવાસી નેતા અનંત પટેલને ટિકિટ મળતાં ધરમપુરના લોકો અને આદિવાસી આગેવાનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. બાર માર્ચ બે હજાર ચોવીસની સાંજે ધારાસભ્ય અનંત પટેલે ધરમપુરની મુલાકાત લીધી હતી. તેમણે ધરમપુરની પ્રજા અને આદિવાસી આગેવાનો જોડે બિરસા ચોક આસુરા વાવ ખાતે ક્રાંતિકારી બિરસા મુંડાની પ્રતિમાને હાર દોરા અર્પણ કર્યા હતા. ધારાસભ્ય અનંત પટેલે ટિકિટ મળવા બાબતે શું કહ્યું અને આદિવાસી આગેવાનોએ આવનારી લોકસભાની ચૂંટણીમાં શું આહવાન કર્યું, જુઓ વધુ માહિતી Palatwar News પર.
લડેંગે, લડેંગે और લડેંગે, और જીતેંગે, और લડેંગે, और જીતેંગે. ભારતીય રાષ્ટ્રીય Congress સમિતિ અને ઇન્ડિયા ગઠબંધને મારા પર વિશ્વાસ મૂકીને Valsad લોકસભા છવ્વીસની સીટનું મને મેન્ડેટ આપ્યું છે, મારું નામ જાહેર કર્યું છે. એમના વતી હું તમામ આગેવાનોને ખૂબ આભારની લાગણી વ્યક્ત કરું છું અને અભિનંદન આપું છું. અત્યારે જે રીતે કલ્પેશભાઈએ વાત કરી, મારા બેન ગુંજાલીબેને વાત કરી, ધીરજભાઈએ વાત કરી, મેહુલભાઈએ વાત કરી, કમલેશભાઈએ વાત કરી, આગેવાન રાજેશભાઈએ વાત કરી, તમામ આગેવાનોએ જે વાત કરી અને તમામ આગેવાનોની લગભગ છેલ્લા એક મહિનાથી એક જ વાત હતી કે અનંતભાઈ, તમને મેન્ડેટ મળશે ને તમે લડશો ને. અમે સમાજ માટે લડતા આવ્યા છે, આદિવાસી સમાજમાંથી આવીએ એટલે આદિવાસી સમાજ માટે લડતા આવ્યા છે. ઓબીસી સમાજના પ્રશ્ન હોય એમના માટે લડતા આવીએ છે, માઇનોરિટી સમાજના પ્રશ્ન હોય એમના માટે લડતા આવીએ છે. પરંતુ આપણા સૌના માટે એક જ દુશ્મન છે અને એક જ એવો પક્ષ છે જે આપણને ખતમ કરી દેવા માંગે છે. કોણ છે ખબર છે ને બધાને? કોણ છે?
નારંગી.
કોણ છે?
નારંગી.
આ નારંગી ગેંગ અને ભાજપ પક્ષ એ આપણને પૂરો કરી દેવા માંગે છે. પરંતુ એટલું યાદ રાખજો, અહીંયા બેસેલા, અહીંયા ઉપર ઉભા રહેલા જેટલા પણ આગેવાન છે એ બધા તમારા ભાઈ છે, તમારા બેન છે અને કોઈ પણ દિવસ અન્યાયની સામે ઝૂકવાના નથી. અન્યાયની સામે ન્યાય મેળવવા માટે અમારો જીવ પણ જાય તો અમને કોઈ ચિંતા નથી, પણ અમે આપણા લોકો માટે લડીશું. ઘણી બધી વખતે એ વાત કરે છે કે આનંદભાઈ આ પક્ષના છે, આ પક્ષના છે, પેલા પક્ષના છે, પરંતુ જ્યારે અમારી પાસે કોઈ આવે છે ને દેવુભાઈ, ત્યારે અમે પૂછતા નથી કે તમે કઈ જાતિના છે. દેવુભાઈ જ્યારે મોહનાકા ચાવલીથી મને મળવા આવેલા ત્યારે મેં એમ નહીં પૂછેલું કે તમે વારલી છો, કુકણા છો, ધોડિયા છો, ગામિત છો, ભીલ છો, આદિમ જૂથના છો, પરંતુ એ એક આદિવાસી સમાજના છે. જ્યારે ચીખલીમાં કસ્ટોડિયલ ડેથ થયું ત્યારે અમે સુનિલ ને રવિની જાત પૂછવા નહીં ગયેલા, અમે એક જોવા માટે ગયેલા, આદિવાસી સમાજને ફાંસીને માચડે પોલીસ સ્ટેશનમાં ચડાવી દે છે ને એવા પોલીસ વાળાને જેલ ભેગા કરવાનું કામ અમે કરશું. એના માટે અમે પેદા થયા હતા અને એ અમે કરશું. આવનારો સમય ચૂંટણીનો છે. કેટલીક વખત મોટી ચૂંટણીમાં આપણાથી કોઈના માટે બોલાશે નહીં, કોઈની પાસે જવાશે નહીં, કોઈને મળાશે નહીં, પરંતુ હું એક Anant Patel માત્ર ને માત્ર એક પ્રતીક રૂપ છું આદિવાસી સમાજનું, માઇનોરિટી સમાજનું કે ઓબીસી સમાજનું. મારા માટે મત લેવા માટે જવાનું છે, તમારે બધાએ જ ઘરે ઘરે જવાનું છે.
અનંતભાઈ તુમ આગે બઢો, અનંતભાઈ તુમ આગે બઢો.
બધાએ જ આ ચૂંટણી પોતે Anant Patel છે એવી રીતે લડવાનું છે. અમે અત્યાર સુધી બધી જ જગ્યાએ લડ્યા છે. ગોઈમાની લડાઈ હોય, રોહિણીની લડાઈ હોય કે વાંકલની લડાઈ હોય, અમે બધી જ જગ્યાએ ગયા છે. હવે તમારે, અમે તમારા સુધી અત્યાર સુધી લડ્યા છે તમારા માટે, હવે તમારે મારા માટે લડવાનું છે. લડશો ને? લડશો ને? અને આ જે અત્યાચારી સરમુખત્યારશાહી સરકાર છે એને ઘરે બેહાડવાની છે ને ઇન્ડિયા ગઠબંધનની સરકાર દિલ્હીમાં બેસાડવાની છે. બેસાડશો ને? બેસાડશો ને? જે રીતે ઇન્ડિયા ગઠબંધને મારા પર વિશ્વાસ મૂક્યો છે એવી રીતે તમે પણ મારા પર વિશ્વાસ મૂકજો અને આ ચોર, લુચ્ચી, ભ્રષ્ટાચારી સરકારને ઘર બેઠી કરવાની છે. વધુ નથી કહેવાનું, હવે કામગીરીનો સમય છે. બધા પાસે મારથી કદાચ નહીં પહોંચાય, પરંતુ મારા વતી તમે પહોંચશો એવી અપેક્ષા. સૌને જય જોહાર.
બે હજાર ચોવીસની અંદર loksabha election થવા જઈ રહ્યું છે ત્યારે ઇન્ડિયા ગઠબંધનના અને Congress ના ઉમેદવાર આપણા લોકલાડીલા આદિવાસી નેતા અને આપણા કિંગ માનાતા એવા આદિવાસી કિંગ Anant Patel સાહેબને જ્યારે Valsad લોકસભા સીટ મળી છે ત્યારે અનંત સાહેબને કોંગ્રેચ્યુલેશન કહું છું અને કે આપણે સૌ અનંત સાહેબ તો ઉમેદવાર છે જ, પણ અનંત સાહેબે ઘણી ઘણી એવી સાહેબને ઓફરો આવી કે તમે Bjp માં જાઓ કે આમાં જાઓ, ફલાણામાં જાઓ, પણ એમણે એક જ વાત કરી કે મારે સમાજને સાથે દગો નહીં કરવો, સમાજને ખભેથી ખભા ખભા પર બેસાડીને સમાજને લઈ ચાલનારા એવા અનંત સાહેબને જ્યારે ટિકિટ મળી ત્યારે હવે પછી આપણી જવાબદારી બને છે કે સાહેબને આપણે ખભા પર બેસાડીને દરરોજના સાહેબના માટે આપણે પ્રચાર કરવાનો છે. કેમ કે ઘણા બધા અંધભક્તો મને મળે છે. તૈયારી તો સાહેબ અમારી પહેલાથી જ ચાલતી હતી, પણ ઘણા બધા અંધભક્તો મળે તો અમારી ટક્કર બરાબર નહીં જામતી હતી કે જો અનંત સાહેબને તો ટિકિટ ફાઇનલ જ છે, તો ના મળે તો, અને જો તમ Bjp માં એમ કે તમારા વારલી સમાજમાંથી મળે તો તમે મદદ કરશો કે નહીં, તો મને એવો પ્રશ્ન કરવામાં આવ્યો. મેં કીધું કે વારલી સમાજનો હોય તો કંઈ વાંધો નહીં, પણ જે આદિવાસી સમાજના પ્રશ્ન માટે, શિક્ષણ માટે, રોજગાર માટે જે આજ દિન સુધી બોલી નહીં શક્યો એના અમે ક્યારે પણ નહીં હોઈ શકીએ. અને ખુલ્લે દિલથી અમે ભલે Congress હોય કે Anant Patel સાહેબ, એણે એમ કીધું કે એ તો ધોળિયો છે, તું તો વારલી છે, પણ વારલીને મળે તો. મેં કેમ ધોળિયો વારલી અમે એવું નથી રાખેલું, અમે તો આદિવાસી રાખેલું. એટલે આપણે તો એક જ એક જ વેલના તાંતણે બંધાયેલા છે. એટલે ખરેખર આપણે રાત દિવસ કરીને, આપણે મહેનત કરીને અનંત સાહેબને અહીંથી આપણે જીતાડવાના છે. અને ઘણા એવા બધા કહે છે કે અનંત સાહેબ તો આદિવાસી આદિવાસી કરે છે, પણ હું અહીંથી કહેવા માંગુ છું કે આદિવાસી સમાજ એવો છે જેણે હિન્દુ ધર્મને પણ માન આપ્યું છે, મુસ્લિમને પણ આપ્યું છે, ખ્રિશ્ચનને પણ માન આપ્યું છે, Congress ને પણ માન આપ્યું છે, Bjp ને પણ માન આપ્યું છે. તો બધાને જ માન આપીને, સન્માન આપીને ચાલનારો સમાજ એ આદિવાસી સમાજ છે. માટે દરેક સમાજને મારી ખાસ નમ્ર અપીલ છે કે આદિવાસી સમાજના દીકરાએ આજ સુધી કોઈના પર કંઈ પણ સીનીને આગળ નથી વધેલો છે, બધાને માન સન્માન આપ્યું છે. તો આદિવાસી સમાજના દીકરાને ભલે ટિકિટ મળી છે, પણ આદિવાસી સમાજ દરેકનું સન્માન કરે છે, દરેકને માનમાં આપે છે. એટલે હું અપીલ કરું છું કે દરેક સમાજ, દરેક ધર્મ, દરેક પક્ષના અનંત સાહેબને વોટ આપે અને અનંત સાહેબને જીતાડીએ. આપણે રાત દિવસ એક થઈને આપણે જીતાડશું એવી અપેક્ષા સાથે સૌનો આભાર. અને અનંત સાહેબને હું
દેવુભાઈએ ખૂબ સરસ વાત કરી.
લડેંગે. સૌથી પહેલા તો અનંતભાઈને ખૂબ ખૂબ અભિનંદન ટિકિટ મળવા માટે. અને આજે અનંતભાઈ ને ટિકિટ મળી નથી, પણ આપણા બધાને ટિકિટ મળી એવું સમજજો. આજ સુધી તો અનંતભાઈ આપણા માટે બહુ લડ્યા છે. કપરાડા હોય, Dharampur હોય, Valsad હોય, વાંસદાના ધારાસભ્ય હોવા છતાં પણ આપણા વિસ્તારમાં આવીને આપણા સાથે અન્યાય થતો હોય ત્યારે આવીને જો કોઈ ઊભું રહેતું હોય તો એકમાત્ર આપણા ધારાસભ્ય અનંતભાઈ છે. આજે એક મહિના માટે આપણે અનંતભાઈ માટે સમય કાઢવાની જરૂર છે. એક મહિનો આપણે એમના માટે લડવાની જરૂર છે. લડશો ને? અનંતભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. અનંતભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. અહીંથી હું એટલું જ કહેવા માંગુ કે આપણે જંગી બહુમતીથી આપણા મોટા ભાઈ એવા અનંતભાઈને આપણે દિલ્હી પહોંચાડવાના છે. પહોંચાડશું ને? આભાર.
જય આદિવાસી. અવાજમાં તાકાત હોવી જોઈએ, કારણ કે આપણને જે જોઈતું હતું તે મળી ગયું છે આજે, બરાબર ને? અત્યાર સુધી આપણે કહેતા હતા વાંસદા ચીખલીના ધારાસભ્ય, અમે તો ગેજમાં બી કીધેલું અને મનીષભાઈએ ખૂબ સરસ આયોજન કર્યું હતું વાંસદા ખાતે જનજાગૃતિનો કાર્યક્રમ, ત્યાં બી જાહેર મંચ પરથી કીધેલું, Valsad ડાંગ લોકસભામાં કોણ? Valsad ડાંગ લોકસભામાં કોણ? એ જ જુસ્સો અને એ જ તાકાતથી આપણે આપણા હકની લડાઈ લડી લેવાની છે અને જીતવાનું છે, કારણ કે અનંતભાઈ ઉમેદવાર નથી, આપણે બધા ઉમેદવાર છે. કારણ કે હંમેશા અન્યાય માટે લડ્યા છે અનંતભાઈ. પાર તાપી રિવર લિંક હોય, નેશનલ છપ્પન હોય, ભારતમાલા હોય, ડ્રાઈવરોની લડાઈ હોય, શિક્ષકોની લડાઈ હોય, વિદ્યાર્થીઓની લડાઈ હોય, આશા વર્કર બહેનોની લડાઈ હોય, આંગણવાડી બહેનોની લડાઈ હોય, તમામ લડાઈ અનંતભાઈ લડ્યા છે. આજે ઋણ ચૂકવવાની સમય આવી ગયો છે, એ ઋણ ચૂકવવું પડશે. આપણે તૈયાર છો બધા? અમે તો પહેલા જ નક્કી કરી દીધું. અમને ઘણા લોકો કહે તમારા સાહેબ તો વિધાનસભામાં છે તોય તમે તો આટલી તાકાતથી બોલો, હવે તો લોકસભામાં જશો તો શું કરશો? અમે તો કહી દીધું, અન્યાય થશે ને તો તાકાતથી બોલીશું. મોત કાલ આવતું હોય તો આજ આવે, એનાથી Kalpesh પટેલને ફરક નથી પડતો. ઘણા લોકો કહે કે અહીંયા Bjp પ્લસ છે. હું તમને એક ગણિત ચોખ્ખું આપી દેમ, Bjp ને કેટલા મત મળેલા વિધાનસભામાં? ત્યાસી હજાર. અપક્ષ, Aap અને કોંગ્રેસના મળીને એક લાખ પાંચ હજાર મળેલા. બાવીસ હજાર તો ઓલરેડી લીડ છે. એ બાવીસ ને બેતાલીસ કેવી રીતે કરવાના એ નક્કી આપણે કરવાનું છે. તૈયાર છો બધા? તૈયાર છો? અમે તો તૈયારી કરી લીધેલી છે. અમારા ડેપ્યુટી સરપંચે કહી દીધું આજે જ, અનંતભાઈ આવી ગયા છે, એમ કે ચાલ પાઘડી બાંધી લે, એમ કે નીકળવાનું આપણે હવે ઘરે ઊંઘવાનું નથી. અમે તો ઘરે ઊંઘવાના નથી, જેને ઊંઘવું હોય તો ઊંઘી જજો. અમે જ્યાં સુધી આ પાઘડીવાળા જીતીએ નહીં ને ત્યાં સુધી કોઈ શાંતિથી બેસવાના નથી. તમે બેસવાના છો? તમે બેસવાના છો? આ જ જગ્યાએ આપણે નવમી ઓગસ્ટે રેલી કરેલી, અનંતભાઈના હસ્તે બિરસા મુંડા, ક્રાંતિકારી બિરસા મુંડાનું સ્ટેચ્યુનું અનાવરણ કરેલું. એ સ્ટેચ્યુ પરથી આજે કહી દે છે, અનંતભાઈ જીતીને આવો એટલે પહેલા અહીંયા આવજો, એ તમને આજથી જ અમે કહી દઈએ. લાવીશું ને અહીંયા? તૈયાર છો ને બધા? સાહેબ, અમારી તો એક જ તમને વિનંતી કે જે રીતના અન્યાય સામે અત્યાર સુધી બોલ્યા છો એ જ અમારો અવાજ લોકસભામાં લઈ જજો. બાકી અન્યાય સામેની લડાઈ તમારી સાથે ખભે ખભા મિલાવીને લડીશું. એ વાત આજે કહીને મારી વાત પૂરી કરીશ. અને તમામ લોકો આપણે એકજૂથ છે. આ કોઈ રાજકીય પક્ષની લડાઈ નથી, એક આદિવાસી સમાજની લડાઈ નથી. અનંતભાઈ દરેક સમાજ માટે લડ્યા છે. હવે આપણી ફરજ બને છે, આપણે શું કરવાનું? તૈયાર છો ને આપણે? તૈયાર છો ને? જય આદિવાસી, જોહર.